નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, તમે એક્સેલની અંદર ડેટા એન્ટ્રી કરતા હો અને તમે જ્યારે નામ લખતા હો અને નામમાં પહેલાં અટક લખો અને પછી જે તે કેન્ડિડેટનું નામ અને પછી એના પિતાનું નામ લખો, અને ડેટા એન્ટ્રી થઈ ગયા પછી તમને ખબર પડે કે તમારે જે અટક જે છે એ તો છેલ્લે લખવાની હતી, પણ તમે આગળ લખી દીધી છે, પહેલાં લખી દીધી છે. તો હવે શું કરવાનું? તો કોઈપણ જાતના ફોર્મ્યુલા વગર તમે આ બધી જ અટકને નામની પાછળ ટ્રાન્સફર કરી શકો છો, શિફ્ટ કરી શકો છો. ચાલો જોઈએ કેવી રીતે. આ માટે હું એક સેમ્પલ ડેટા લઈશ. ડેટાની અંદર અહીંયા આગળ અટક જે છે આગળ છે, પછી નામ છે અને પછી પિતાનું નામ છે. અને હવે હું આ નવી કોલમની અંદર આ જે નામ જે છે સુધારીને લખવા માગું છું, એમાં અટક જે છે પાછળ લઈ જવા માગું છું. તો મારે જે પેટર્નમાં મારે નામ જોઈએ છે એ પેટર્નમાં હવે હું લખી નાખીશ. અહીંયા આગળ દાખલા તરીકે અજય કુમાર સુરેશભાઈ, અને અટક હવે મારે પાછળ જોઈએ છે એટલે એક સ્પેસ છોડીશ અને લખીશ. અને હવે શું કરીશું, આ લખ્યા પછી હું અહીંથી આને ડ્રેગ કરીશ આ રીતે પસંદ કરીને, સિલેક્ટ કરીને. લગભગ 29 નામ છે જુઓ. અને આટલું કર્યા પછી હવે હું કંટ્રોલ ઈ પ્રેસ કરવાનો છું. કંટ્રોલ ઈ એટલે તમે જુઓ બધા જ નામ આપોઆપ લખાઈ ગયા છે. નામ, પિતાનું નામ અને અટક. આપણે કોઈ પણ નામ ચેક કરીએ, આપણે કોઈ પણ એક નામ ચેક કરીએ. દાખલા તરીકે આપણે અહીં નામ ચેક કરીએ, જુઓ, ભરતસિંહ વિઠ્ઠલભાઈ જાદવ, ભરતસિંહ વિઠ્ઠલભાઈ અને જાદવ અટક પાછળ જતી રહી છે. તો આ રીતે તમે અટક આગળ કે પાછળ કરી શકો છો તમારી જરૂરિયાત અનુસાર.